ગુજરાતમાં આગામી દિવસમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીની આવતાની સાથે જ અત્યારે હાલ ભાજપ સહિત કોંગ્રેસ પણ એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. પરંતુ સવાલ દરેક લોકોના મનમાં એક એ જ છે કે એક તરફ ભાજપ, તેની સામે જ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા ગઠબંધન કરવામાં આવશે કે કેમ? અને આને જ લઈને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલનો સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે. શું છે સમગ્ર વિગતો, જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં અત્યારે હાલ નગરપાલિકાની ચૂંટણી, મહાનગરપાલિકાની ચૂંટણી, એટલું જ નહીં તાલુકા પંચાયતની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે અને સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવતાની સાથે જ અત્યારે હાલ ગુજરાતની દરેક પાર્ટી એક્શન મોડમાં જોવા મળી રહી છે. ભાજપે હજી સુધી પોતાની રણનીતિ જાહેર કરી નથી, પરંતુ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સ્થાનિક લેવલે ગઠબંધન કરશે તેવા સમાચાર અત્યાર સુધી મળતા આવ્યા છે. એટલા માટે કારણ કે ભાજપ તો અત્યારે હાલ ખૂબ જ સક્રિય છે, પરંતુ કોંગ્રેસે જીતવા માટે આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન કરવું પડશે તેવી પણ વાતો વહેતી થઈ હતી અને અત્યાર સુધી એવા અનેક એવા ખુલાસા પણ સામે આવ્યા છે, જેમાં એવું કહેવામાં આવ્યું હતું કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા ગઠબંધન કરવામાં આવશે. જોકે હવે આ જ વિષયને લઈને અત્યારે હાલ શક્તિસિંહ ગોહિલનો સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે. સૌથી પહેલા તો ગઠબંધનને લઈને તે શું કહી રહ્યા છે તે સાંભળીએ.
ગઠબંધનનો જો મુદ્દો આવે તો તેને કઈ રીતે જોવામાં આવશે?
પહેલી વાત તો એ છે કે કાયદાનું શાસન અતિશય જરૂરી છે. હું આશા રાખું છું કે ચૂંટણી પંચ પણ ચૂંટણી કરાવે એમાં ભય પક્ષપાત વગર ચૂંટણી થાય એ આવકારદાયક છે. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા કથળી ભાંગી છે, મુઠ્ઠીભર માલામાલ થયા છે અને સામાન્ય માણસની તકલીફના કારણે રોજે રોજ આત્મહત્યાના બનાવો, લૂંટફાટ, ચોરીના બનાવો બનતા રહ્યા છે, ત્યારે એ જળવાય એ જરૂરી છે અને કાયદો સૌ માટે સમાન હોવો જોઈએ. મોટા કૌભાંડીને કાંઈ નહીં અને નાના માણસને તમે કેમેરાની આંખે જુઓ તો બિચારો હાલી ના આપતો હોય, ગુનો એવો મોટો ના હોય પણ એના ટાંટિયા પર ધોકા મારવામાં આવ્યા હોય. કરો ને, આ મોટા મોટા ગુનેગારો છે એને, એ તો ભાજપના મળતિયા છે, પૈસા આપે છે, એટલે એમાં નહીં, આ ભેદભાવ યોગ્ય નથી. જે આપનો બીજો સવાલ છે ગઠબંધન અંગે, અમારી અત્યારે પોલિટિકલ અફેર્સ કમિટીની મિટિંગ છે, અમે ચર્ચાઓ કરીશું, પરંતુ કોંગ્રેસ પક્ષ તમામ જગ્યાએ રાષ્ટ્રીય કક્ષાએ અમારું ગઠબંધન છે. સ્થાનિક રીતે કોંગ્રેસ પક્ષ કોઈ સ્થાનિક રીતે કંઈ વાત આવશે તો જરૂર, પણ કોઈ રાજ્ય લેવલના ગઠબંધનની હાલ અમારા પાસે કોઈ પ્રપોઝલ ના કોઈ બીજી પાર્ટીની આવી છે કે ના અંગેની કોઈ ગઠબંધનની વિચારણા છે.
Thank you.
આટલું જ નહીં, કોંગ્રેસના મુકુલ વાસનિક છે તેમને પણ શક્તિસિંહ ગોહિલની મુલાકાત કરી હતી અને ગઠબંધનને લઈને પણ અનેક એવી ચર્ચાઓ કરવામાં આવી હતી. હવે તેમને પણ આ વિષયને લઈને શું કહ્યું તે પણ સાંભળીએ.
किस तरह की बैठक रखी, क्योंकि स्थानीय स्वराज की भी चूंटनियों का ऐलान हो गया है गुजरात में।
देखिए, काफ़ी पहले से प्रदेश कांग्रेस कमेटी ने इन चुनावों के लिए अपनी तैयारी शुरू कर दी है। मैं भी एक बैठक में पहले शामिल हुआ था और पार्टी के शीर्ष नेताओं ने प्रदेश में ये तय किया कि पहले ऐसा नहीं हुआ, लेकिन इन चुनावों में अब पार्टी अपने सिंबल पर ये चुनाव लड़ेगी। अधिकतर जगह आज भारतीय जनता पार्टी इन चुनावों में जीती हुई है, लेकिन जिस तरह से संगठन ने तैयारियां पिछले दिनों में करी है, मुझे ये भरोसा है कि लोगों का समर्थन हमें मिलेगा।
दूसरी बात ये भी है कि आम आदमी पार्टी नेशनल अलायंस आपका उनके है, एनसीपी का, क्या गुजरात के इस चुनाव में अलायंस रहेगा या फिर अपने फ्रीडम अपने आप ही कांग्रेस चुनाव लड़ेगी?
देखिए, आमतौर पर जब स्थानीय चुनाव होते हैं तो लोकल जो यूनिट होते हैं उन पर ये जिम्मेदारी सौंपी जाती है कि किस तरह से वहाँ पर चुनाव लड़ना है, अकेले लड़ना है, साथ में लेकर लड़ना है। इस तरह के फैसलों में उनकी अहम भूमिका होती है। कैसे इन बातों पर फैसला होगा वो आने वाले समय में तय होगा।
वासनिक जी, उम्मीदवार की
क्योंकि दिल्ली में नहीं था तो यहाँ पर क्या कह सकते हो, क्योंकि दिल्ली में आपने अलायंस नहीं किया है आम आदमी पार्टी के साथ, गुजरात में वो चाहती कि अलायंस हो, लेकिन आपके कांग्रेस लीडर ज्यादा कहते हैं कि नहीं होना चाहिए क्योंकि उससे कांग्रेस को नुकसान होगा, आम आदमी पार्टी शायद होगा तो,
देखिए, लोकसभा, विधानसभा और स्थानीय चुनाव में जमीन आसमान का अंतर होता है। जहां तक कि विधानसभा और लोकसभा के चुनाव के संदर्भ में फैसले लेने की जिम्मेदारी होती है, वो प्रदेश की इकाई और हमारे शीर्ष नेता, केंद्रीय नेता इन बातों का फैसला करते हैं। लेकिन स्थानीय चुनाव में अक्सर ये होता है कि स्थानीय नेताओं से राय मशवरा करके हम फैसले लेते हैं।
सर, प्रदेश संगठन का कुछ मतलब डिसीजन लिया जाएगा या फिर आफ्टर इलेक्शन कुछ होगा?
क्योंकि कई समय समय से ये पेंडिंग है।
देखिए, अभी चुनाव चल रहे हैं, चुनाव अच्छे से लड़ा जाए इस पर हमारी प्राथमिकता रहेगी। इसी के साथ साथ जय बापू, जय भीम, जय संविधान, यह हमारा अभियान पिछले दिनों में शुरू हुआ है। कल ही वहाँ मध्य प्रदेश के महू में, जहाँ पर डॉक्टर बाबा साहब अंबेडकर जी का जन्म हुआ था, वहाँ पर इसी विषय को लेकर एक बहुत बड़ी मीटिंग का वहाँ पर आयोजन किया है। जो आज राज्य करता है, चाहे गुजरात में हो चाहे देश में हो, उनके जरिए भारतीय संविधान के समक्ष एक बहुत बड़ी चुनौती खड़ी हुई है, उसका मुकाबला करने के लिए और भारत के तमाम लोगों को भारत के संविधान के प्रति पूरी तरह से समर्पित करने के लिए हमारा अभियान यह आगे चलता रहेगा।
જે પ્રમાણે શક્તિસિંહ ગોહિલે ખુલાસો કર્યો તે પ્રમાણે અત્યારે હાલ કોંગ્રેસ એકલા હાથે જ લડવાનું છે. ગઈકાલે આપણે જૂનાગઢની પણ વાત કરી હતી. જૂનાગઢમાં પણ આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા કહેવામાં આવ્યું હતું કે તે લોકો પણ એકલા હાથે લડવાના છે અને હવે આજે કોંગ્રેસનો પણ સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે, તેમના પ્રદેશ પ્રમુખનો ખુલાસો સામે આવ્યો છે કે હવે કોંગ્રેસ પણ એકલા હાથે જ લડવાનું છે. એટલે હવે અત્યારે ક્યાંય સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધનના કોઈ જ એંધાણ દેખાઈ નથી રહ્યા, પરંતુ કદાચ આ છેલ્લી ઘડીનો ખેલ છે, બદલાઈ પણ શકે છે, કારણ કે રાજકારણમાં ઘણું બધું થતું હોય છે, અચાનક જ અનેક એવા નિર્ણય બદલાઈ શકે છે. એટલે હવે આગામી દિવસમાં જોવાનું રહેશે કે શું ખરેખર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા ગઠબંધન કરવામાં આવે છે કે કેમ. એટલું જ નહીં, જો ગઠબંધન કરવામાં આવશે તો ભાજપ ઉપર આની અવળી અસર પડશે કે કેમ તે પણ હવે આગામી દિવસમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.